Hello friends, welcome back to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું ખૂબ જ હેલ્ધી અને ખૂબ જ ગુણકારી એવો જામુન શૉટ્સ. તો જેવો બજારમાં મળે તેવો જ જામુન શૉટ્સ આજે આપણે ઘરે બનાવીશું. તો આ જામુન શૉટ્સ પીવાના બહુ જ ફાયદાઓ છે. જે બાળકોની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય છે તે બાળકોને જો અઠવાડિયામાં બે વાર આ જામુન શૉટ્સ આપવામાં આવે તો તેમની રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે અને તે ડબલ ઋતુમાં બીમાર નથી પડતા. તો ફક્ત પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. જામુન શૉટ્સ બનાવવા માટે અત્યારે મેં અઢીસો ગ્રામ જેટલા જાંબુ લીધેલા છે. તો જાંબુ જે છે એકદમ મેં ફ્રેશ લીધેલા છે, કાચા થોડા આવે એવા નથી લીધા કે વધારે પડતા પાકા પણ નથી લીધા. તો આપણે જાંબુને થોડા હુંફાળા પાણીમાં ધોઈને સાફ કરી લઈશું. તો આવી રીતે હુંફાળા ગરમ પાણીમાં કોઈપણ ફ્રૂટને આપણે ધોઈને સાફ કરીએ તો તેમાં જે જમ્સ કે કીટાણુ હોય તે દૂર થઈ જાય છે. તો તમે જુઓ કે આપણે આવી રીતે બધા જ જાંબુને ધોઈને સાફ કરી લેવાના. હવે હું આ બધા જાંબુને ધોઈને સાફ કરી લીધા છે, તો એને હું હવે ડીશમાં કાઢી લઈશ. તો જેમને ડાયાબિટીસ હોય તેમના માટે તો આ જાંબુ ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે જાંબુમાં સુગર ઓછી માત્રામાં હોય છે. તો આવી રીતે એક બાઉલ લેવાનો અને આવી રીતે જાંબુને જે પલ્પ હોય તેને આવી રીતે કાઢી લેવાનો અને જે ઠળિયા હોય તેને અલગ કરી લેવાના. તો આપણે આવી રીતે બધા જ જાંબુને પલ્પ કાઢી લઈશું અને ઠળિયાને અલગ કરી લઈશું. તો તમે જુઓ કે આપણે બધા જ જાંબુને આવી રીતે કાપી લીધા છે, પલ્પ કાઢી લીધો છે. હવે આપણે મિક્સર જારમાં બધા જાંબુને ઉમેરી દઈશું. અને અત્યારે હું બે ચમચી ખાંડ ઉમેરી રહી છું. દળેલી જે ખાંડ આવે છે તે જ અત્યારે હું ઉમેરું છું અને થોડા બરફના ટુકડા ઉમેરું છું. તો બહાર તમે જ્યારે પણ જામુન શૉટ્સ પીવો તો ત્યાં એ લોકો પણ આવી રીતે બરફ ઉપરથી ઉમેરે જ છે. હવે આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તો તમે જુઓ કે આપણો જામુન શૉટ્સ છે એને મેં ગ્રાઇન્ડ કરી લીધેલો છે. તો અત્યારે તે જાડો છે. તો બહારથી તમે જે જામુન શૉટ્સ પીવો છો તેમાં એ લોકો બરફનો ભૂક્કો ઉમેરતા હોય છે. તો અત્યારે હું ભૂક્કો નથી ઉમેરી રહી અને એકદમ ઠંડુ પાણી ઉમેરી રહી છું. હવે આપણે ફરીથી મિક્સર જારને બંધ કરીને ગ્રાઇન્ડ કરી લઈશું. તો તમે જુઓ કે આપણો શોર્ટ્સ બની તૈયાર થઈ ગયો છે અને તે એકદમ પરફેક્ટ બનેલો છે.
તો અત્યારે આપણે આવી રીતે મીઠું લીધેલું છે એક બાઉલમાં અને હવે આપણે ગ્લાસને ડેકોર કરી લઈએ. જેવી રીતે બહારથી આપણને પીએ છીએ તો તે લોકો પણ આપણને આવી રીતે ડેકોરેટ કરીને આપે છે. તો આવી રીતે મેં અડધું લીંબુ છે તેને ગ્લાસ પર ફેરવી લીધું છે અને હવે આવી રીતે ગ્લાસને આવી રીતે મીઠામાં બોળીને આવી રીતે કાઢી લીધો છે. તો આવી જ રીતે હું બીજા ગ્લાસને પણ કરીશ. ગ્લાસની ફરતે આવી રીતે લીંબુ ફેરવી દેવાનું અને આવી રીતે મીઠામાં બોળી લીધો છે. તો તમે જુઓ કે ગ્લાસ જે છે એ કેટલા મસ્ત ડેકોર થઈ ગયા છે. હવે આપણે જે Jamun shots બનાવીને રાખ્યો છે તેને ગ્લાસમાં ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ ડબલ ઋતુમાં દવાની જગ્યાએ હેલ્ધી અને નેચરલ એવો Jamun shots પીવો અને તંદુરસ્ત રહો. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you for watching. ફરી મળીશું નવી રેસીપી, નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય.